નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની ગણિત વિષયનું જે સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીમાં પ્રકરણ નંબર 11 ઘાત અને ઘાતાંક આપણને આપેલું છે, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના ગણિત વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેક ચેપ્ટરના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર 1. પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પેલું, 10નો 5 વખત ગુણાકારને ટૂંકમાં ઘાત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો 10ની 5 ઘાત. બીજું, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2ને ટૂંકમાં ઘાત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો 2ની 4 ઘાત. 5નો વર્ગ ખાલી જગ્યા લખાય તો 5ની 2 ઘાત. 7નો ઘન ખાલી જગ્યા લખાય તો 7ની 3 ઘાત. 3ની 12 ઘાતમાં આધાર ખાલી જગ્યા છે તો 3. 4ની 8 ઘાતમાં ઘાતાંક ખાલી જગ્યા છે તો 8. 2ની 4 ઘાત એટલે કે 16. 2ની 3 ઘાત અને 3ની 2 ઘાતમાં ખાલી જગ્યાની કિંમત વધુ તો 3નો વર્ગ. 2ની 8 ઘાત અને 8ના વર્ગમાં ખાલી જગ્યાની કિંમત ઓછી તો 8નો વર્ગ. 2ની 3 ઘાત અને 3ના વર્ગની કિંમત ખાલી જગ્યા થાય તો 72. ત્યાર પછી છે 11મું, 2ની એન ઘાત બરાબર 32 હોય તો એન બરાબર 5. માઇનસ 3ની 4 ઘાત બરાબર 81. માઇનસ 2ની 2 ઘાત ગુણ્યા માઇનસ 3ની 3 ઘાત બરાબર માઇનસ 108. 1.5 ગુણ્યા 10ની 2 ઘાત એટલે કે 150. એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર એની એમ પ્લસ એન ઘાત. એની એમ ઘાત આખાની એન ઘાત બરાબર એની m into n. A into B બરાબર એમ, તો અહીંયા એની એમ ઇન્ટુ બીની એમ. એના છેદમાં બીની એમ ઘાત બરાબર એની એમ ઘાતના છેદમાં બીની એમ ઘાત. એની 0 ઘાત બરાબર 1. 5287.45ને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો 5.2 5.28745 ગુણ્યા 10ની 3 ઘાત. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે આપણી પોતાની યુટ્યુબ ચેનલ જે છે ocean coaching classes, તેના ઉપરથી મેળવી શકો. જેમ કે સ્વાધ્યાય પોથી છે, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્ન, અસાઇનમેન્ટ કે કોઈપણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2. કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે કે 3ની 4 ઘાત. 6ના વર્ગને ખાલી જગ્યા લખાય તો 6નો સ્ક્વેર. 10ના ઘનને ખાલી જગ્યા લખાય તો 10ની 3 ઘાત. 4ની 18 ઘાતમાં ખાલી જગ્યા આધાર છે તો 4. 5ના 3 ઘાતની કિંમત ખાલી જગ્યા છે તો 125. 4ની 3 ઘાત કૌંસમાં ખાલી જગ્યા 3ની 4 ઘાત એટલે કે લેસ દેન. 3ના વર્ગ ગુણ્યા 2ની 4 ઘાતની કિંમત ખાલી જગ્યા છે તો 144. 512ની 0 ઘાત બરાબર 1. એનો સ્ક્વેર બીનો ઘન અને બીનો ઘન એનો સ્ક્વેર એક જ છે.
2ની 4 ઘાત અને ખાલી જગ્યાની કિંમત એક જ છે તો 4નો વર્ગ. એમની 4 ઘાત બરાબર 81 હોય તો એમ બરાબર 3. માઇનસ 2ની 5 ઘાત બરાબર માઇનસ 32. 0.15 ગુણ્યા 10નો વર્ગ એટલે કે 15. 2ની 8 ઘાત બરાબર 256. 2નો ઘન ગુણ્યા 2નો વર્ગ એટલે કે 2ની 5 ઘાત. 3નો ઘન ગુણ્યા 3નો ઘન અને આખાની 2 ઘાત એટલે કે 3ની 6 ઘાત. 25ની 0 ઘાત એટલે 1. માઇનસ 1ની 17 ઘાત એટલે માઇનસ 1. 3785ની 0 ઘાત એટલે કે 1. 27.345ને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો 2.7345 ગુણ્યા 10. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 10,000 બરાબર તો જવાબ આવશે વિકલ્પ સી 10ની 4 ઘાત. 5ની 4 ઘાત બરાબર તો જવાબ આવશે વિકલ્પ સી 625. 2ની 3 ઘાત ગુણ્યા 3ની 3 ઘાત તો જવાબ આવશે વિકલ્પ બી 216. માઇનસ 1 ખાલી જગ્યા બરાબર માઇનસ 1 તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી 51. ત્યાર પછી છે પાંચમું, 3ની 6 ઘાત ભાગ્યા 3ની 2 ઘાત તો જવાબ આવશે વિકલ્પ બી 3ની 4 ઘાત. છઠ્ઠું, 2ની 3 ઘાત આખા કૌંસની 2 ઘાત બરાબર જવાબ આવશે વિકલ્પ સી 64. 5નો વર્ગ ગુણ્યા 3 ખાલી જગ્યા 5નો વર્ગ આખાની 3 ઘાત તો જવાબ આવશે વિકલ્પ સી. એવી રીતે આઠમું છે 345.6ને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો જવાબ આવશે 3.456 ગુણ્યા 10નો વર્ગ. 1234ને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો જવાબ આવશે વિકલ્પ ડી 1.234 ગુણ્યા 10ની 3 ઘાત. દસમું, 1 લાખ એટલે ખાલી જગ્યા તો જવાબ આવશે વિકલ્પ સી 10ની 5 ઘાત. 8 ગુણ્યા 8 ગુણ્યા 8 ગુણ્યા ડોટ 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 10 એટલે તો જવાબ આવશે વિકલ્પ સી 8ની 10 ઘાત. 4ની 4 ઘાત ભાગ્યા 2ની 4 ઘાત તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી 16. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. 6ની 3 ઘાતની કિંમત 18 છે, ખોટું. 16,000 બરાબર 4નો વર્ગ ગુણ્યા 10ની 3 ઘાત તો ખરું. 9નો ઘન બરાબર 729 તો ખરું. 1નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ બરાબર 12 તો ખોટું. એનો વર્ગ ગુણ્યા એનો ઘન ગુણ્યા એની 4 ઘાત બરાબર એની 24 ઘાત તો ખોટું. 3નો ઘન અને આખાની 4 ઘાત એટલે કે ખરું. એની 4 ઘાત ગુણ્યા બીની 3 ઘાત બરાબર એ બી આખાની 12 ઘાત તો ખોટું. આઠમામાં ખરું આવશે, નવમામાં ખોટું આવશે અને દસમામાં ખરું આવશે. ત્યાર પછી 11મું છે ખોટું, 12મું ખરું, 13મું ખોટું અને 14મું ખોટું. મિત્રો, ધોરણ 6થી 8ની કોઈ પણ વિષયની જો પોટેટો બેચની અંદર તમે જોડાઈ જશો તો ત્યાં તમને દરેકે દરેક ચેપ્ટર જે છે, દરેકે દરેક વિષયો જે છે તેના recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ, ચાલુ વેલિડિટી જે છે ચાલુ શૈક્ષણિક વર્ષ પૂરું થાય ત્યાં સુધીની વેલિડિટી, આ દરેકે દરેક વસ્તુઓ તમને અહીંયાથી મળી જશે. માત્ર 499 રૂપિયા તેની પ્રાઇસ હોય છે. મોબાઈલ નંબર છે આપણો 7046222254. તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને અહીંયાથી પણ તમે આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના સ્વરૂપોને ઘાત સ્વરૂપે લખો. એમાં પેલું 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7 એટલે 7ની 4 ઘાત. એવી જ રીતે બીજામાં 9ની 5 ઘાત, ત્રીજામાં 4ની 3 ઘાત, ચોથામાં 5ની 2 ઘાત ગુણ્યા 6ની 3 ઘાત, પાંચમામાં 2ની 4 ઘાત ગુણ્યા 3નો વર્ગ, છઠ્ઠામાં 7નો વર્ગ ગુણ્યા 6નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, દરેક સંખ્યાને ઘાત સ્વરૂપે લખો. 512 એટલે કે 2ની 9 ઘાત, 343 એટલે 7ની 3 ઘાત, 10,000 એટલે 10ની 4 ઘાત, 32 એટલે 2ની 5 ઘાત, 243 એટલે 3ની 5 ઘાત, 1331 એટલે 11ની 3 ઘાત. સાતમું છે અવિભાજ્ય અવયવ પાડી અને નીચેની સંખ્યાઓના ઘાત સ્વરૂપમાં લખો. 648 અને 2 વડે ભાંગે તો 324, 2 વડે ભાંગે તો 162, 2 વડે ભાંગે તો 81, 3 વડે ભાંગે તો 27, 3 વડે ભાંગે તો 9, 3 વડે ભાંગે તો 3 ને 3 વડે ભાંગે તો 3 એટલે 2ની ઘન ગુણ્યા 3ની 4 ઘાત. 1000 તો એને 2 વડે ભાંગે એટલે 500, 2 વડે ભાંગે તો 250, 2 વડે ભાંગે તો 125, 5 વડે ભાંગે તો 25, 5 વડે ભાંગે તો 5, 5 વડે ભાંગે તો 1 એટલે 2ની 3 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત. 900 2 વડે ભાંગે 450 ને 2 વડે ભાંગે 225 ને 3 વડે ભાંગે 75 ને 3 વડે ભાંગે તો 25, 25 ને 5 વડે ભાંગે તો 5 ને 5 ને 5 વડે ભાંગે તો 1 એટલે 2ની 2 ઘાત ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, સાદું રૂપ આપી અને કિંમત શોધો. 2ની 4 ઘાત ગુણ્યા 3નો વર્ગ એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 4 વાર ને 3 ગુણ્યા 3 2 વાર એટલે 16 ગુણ્યા 9 એટલે 144. 10ની 3 ઘાત ગુણ્યા 3ની 3 ઘાત એટલે કે 27,000. માઇનસ 4ની 3 ઘાત ગુણ્યા 3નો વર્ગ એટલે માઇનસ 576. માઇનસ 1ની 9 ઘાત ગુણ્યા 2ની 5 ઘાત એટલે જવાબ આવશે માઇનસ 32. નવમો છે જવાબ લખો, એમાં એની 3 ઘાત ગુણ્યા એનો વર્ગ એટલે એની 5 ઘાત, 2 એક્સનો ઘન પ્લસ 4 એક્સનો 4 ઘાત એટલે કે 8 એક્સની 7 ઘાત, 12 એક્સનો વર્ગ ભાંગ્યા 3 એક્સની 4 ઘાત એટલે કે 4 એક્સની 8 ઘાત, એક્સની 5 આખાની 2 ભાંગ્યા એક્સની 2 આખાની 4 એટલે કે એક્સનો વર્ગ, એક્સનો વર્ગ ગુણ્યા વાયનો ઘન આખાની 2 ભાંગ્યા એક્સ વાય બરાબર એક્સનો ઘન અને વાયની 5 ઘાત. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આવી જ રીતે આપણે આ જે ધોરણ 7 જે છે એ ધોરણ 7ની આ જે સ્વાધ્યાય પોથી છે એનું આ પ્રકરણ 11, આ ફક્ત નહીં પણ ધોરણ 7ની ગણિતની સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પ્રકરણના સોલ્યુશન જે છે સ્વાધ્યાય પોથીના તે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને વિડીયો જે છે તે પીડીએફ ફોર્મેટમાં આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે, બરાબર. તો જરૂરથી આ દરેકે દરેક ચેપ્ટરની સ્વાધ્યાય પોથીના સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. સાદું રૂપ આપવાનું છે, એમાં પેલું 12 એક્સની 9 ઘાત ભાંગ્યા 3 એક્સની 6 ઘાત ગુણ્યા 2 એક્સનો વર્ગ. તો ભાગાકાર પછીનું સ્ટેપ છેદમાં જતું રહેશે અને ગુણ્યા 2 એક્સનો વર્ગ, અહીંયા છેદ આપણે ઉડાડી દઈએ એટલે 4 એક્સની 9 માઇનસ 6 ઘાત ગુણ્યા 2 એક્સનો વર્ગ એટલે 4 એક્સની 3 9માંથી 6 જાય તો અને 2 એક્સનો વર્ગ એટલે 8 એક્સની 3 પ્લસ 2 એટલે 8 એક્સની 5 ઘાત. બીજું 3 એક્સની 5 ઘાત ગુણ્યા કૌંસમાં છે 2 એક્સની 4 ભાંગ્યા 6 એક્સની 3 આખાની 2 એટલે 3 એક્સની 5 ઘાત ગુણ્યા 4 એક્સની 8 ઘાતના છેદમાં 36 એક્સની 6 ઘાત એટલે કે 9 ગુણ્યા 4 ઉપર છે 4 4 4 ઉડી જશે એટલે 3 એક્સની 5 ગુણ્યા એક્સની 8 માઇનસ 6ના છેદમાં 9 એટલે 3 3 ઉડી જશે તો 3 3 ગયા એટલે એક્સની 5 ગુણ્યા એક્સનો વર્ગના છેદમાં 3 એટલે કે એક્સની 5 વત્તા 2ના છેદમાં 3 એટલે કે એક્સની 7ના છેદમાં 3 ઘાત.
ત્યાર પછી છે ત્રીજું, 20 એક્સની છ ઘાત ભાંગ્યા પાંચ એક્સનો વર્ગ ભાંગ્યા બે એક્સનો વર્ગ. તો 20 એક્સની છ ઘાતના છેદમાં પાંચ એક્સનો વર્ગ ભાંગ્યા બે એક્સનો વર્ગ, એટલે કે ચાર એક્સની છ માઇનસ બે ભાંગ્યા બે એક્સનો વર્ગ. તો ચાર એક્સની ચાર ઘાત ભાંગ્યા એકના છેદમાં બે એક્સનો વર્ગ, એટલે કે બે એક્સની ચાર માઇનસ બે, તો બે એક્સનો વર્ગ. ચોથું, એની 20 ભાંગ્યા એની 12 ભાંગ્યા એની ચાર ઘાત, તો અહીંયા જવાબ આવશે એની ચાર ઘાત. ત્યાર પછી પાંચમું, એની ચાર ઘાત આખાની છ ઘાત ભાંગ્યા એની ત્રણ ઘાત આખાની બે ઘાતના છેદમાં એની બે ગુણ્યા એની પાંચ, એટલે જવાબ આવશે એની 11 ઘાત. ટુ એનો વર્ગ આખાની ત્રણ ઘાત ભાંગ્યા એની ચાર ઘાતના છેદમાં એની ત્રણ ઘાત ગુણ્યા આઠ એ, તો અહીંયા જવાબ આવશે એની છ ઘાત. ત્યાર પછી છે કિંમત શોધો, બેની ચાર ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત ગુણ્યા આઠના છેદમાં ત્રણનો વર્ગ ગુણ્યા બેની ઘન, બેનો ઘન એટલે 48. પાંચનો ઘન આખાનો વર્ગ ગુણ્યા પાંચની પાંચ ઘાત ભાંગ્યા પાંચની આઠ ઘાત, એટલે જવાબ આવશે 125. ત્યાર પછી છે ત્રીજું, 25નો ઘન ભાંગ્યા પાંચનો વર્ગ ભાંગ્યા પાંચની ત્રણ ઘાત, તો અહીંયા શું દાખલો આપણે ગણીને આપેલો છે, આ રીતે જવાબ આપણો 5 આવશે. ત્રણની નવ ઘાતના છેદમાં ત્રણની પાંચ ઘાત ગુણ્યા ત્રણનો વર્ગ ભાંગ્યા ત્રણની બે ઘાત, તો ત્રણની નવ ઘાતના છેદમાં ત્રણની પાંચ પ્લસ બે ગુણ્યા એકના છેદમાં ત્રણનો વર્ગ, એટલે કે ત્રણની નવ ઘાતના છેદમાં ત્રણની સાત ઘાત ગુણ્યા એકના છેદમાં ત્રણનો વર્ગ, એટલે કે ત્રણની નવ માઇનસ સાત ગુણ્યા એકના છેદમાં ત્રણનો વર્ગ, તો ત્રણનો વર્ગ ગુણ્યા એકના છેદમાં ત્રણનો વર્ગ, ત્રણની બે માઇનસ બે એટલે કે ત્રણની ઝીરો ઘાત, તો આપણો જવાબ થઈ ગયો 1. ત્યાર પછી છે પાંચમું, 27 ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા ત્રણનો વર્ગના છેદમાં ત્રણની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની પાંચ ઘાત, એટલે જવાબ આપણો થઈ ગયો 3. ત્યાર પછી છે બેની છ ઘાત આખાનો બે ઘાત ભાંગ્યા બેની પાંચ ઘાતના છેદમાં 16 ગુણ્યા બેની ત્રણ ઘાત, એટલે જવાબ આપણો થઈ ગયો 1. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચેની સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. તો 3456.75, તો 3.4500 ને 3.45675 ગુણ્યા દસની ત્રણ ઘાત, 357.459 બરાબર 3.57459 ગુણ્યા દસનો વર્ગ. આવી રીતે અહીંયા દરેકે દરેક પ્રશ્નો જે છે તેના જવાબો આપણે લખેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. ગેલેક્સી આકાશગંગાના કેન્દ્રથી સૂર્યનું અંતર ખાલી જગ્યા મીટર છે, તો 3.0 ગુણ્યા દસની 20 ઘાત મીટર. પૃથ્વીનું દળ ખાલી જગ્યા કિલોગ્રામ છે, તો અહીંયા પ્રમાણિત સ્વરૂપ આપેલું છે 5.976 ગુણ્યા દસની 24 ઘાત કિલોગ્રામ. ત્રીજું, સૂર્ય અને શનિ વચ્ચેનું અંતર અહીંયા મીટરમાં આપેલું છે, તેનું પ્રમાણિત સ્વરૂપ આપણે આપેલું છે. ત્યાર પછી ચૌદમું, કઈ સંખ્યા મોટી છે તે લખો. 2.7 ગુણ્યા દસની 24 ઘાત અને 3.5 ગુણ્યા દસની 12 ઘાત, તો 2.7 ગુણ્યા દસની 24 ઘાત. એવી રીતે પ્રશ્ન નંબર 14ની બધી સંખ્યાઓ આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી પ્રવૃત્તિના જે દાખલાઓ છે એ પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7નું ગણિત વિષયનું આ જે ચેપ્ટર નંબર 11 છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7ના ગણિત વિષયના ચેપ્ટર નંબર 12ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આ સરસ મજાના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ ગણિત વિષયના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો.